જાજો હજુ ઈ પાસા રે, કરશો નહીં છેતરના શાળા રે. ઊભા છે ગોપાલ અમારા, યા ગજ નહીં વાગે તમારા.
તો ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો મારા ભાઈઓ, તમને આગળ આખો વિડીયો બતાવું, કેમ કે ખાલી હવે આ જ જોવાનું બાકી રહી ગયું હતું. મિત્રો, સોશિયલ મીડિયાની અંદર આવા ઘણા બધા ફની વિડીયો વાયરલ થતા હોય, એમાંય ખાસ કરીને જ્યારે ચૈતરભાઈ વસાવા જ્યારે મોટું નામ ભાઈ જેલની અંદર હોય ને, ત્યારે ઘણા બધા આવા વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થતા હોય છે. જેમાંથી મિત્રો અત્યારે વાત કરવામાં આવે તો અત્યારે જે તમે દાદા જોઈ રહ્યા છો, આ દાદાનો વિડીયો અત્યારે સાહેબ વાયરલ થઈ રહ્યો છે. દાદાએ પણ સાહેબ એક જોરદાર ગીત ગાવ્યું, નવા અંદાજમાં ગીત ગાવ્યું, ના કરતા સિંહના ચાળા. સિંહ એટલે તમને ખબર છે કે ચૈતરભાઈ વસાવા, એમના ચાળા ન કરતા, નકે નહીં વાગે તમારા ભાઈ. આવું કાંઈક ગીત છે, મને નથી આવડતું ભાઈ, પણ આ દાદાએ જોરદાર ગીત ગાવ્યું. તો ચાલો દર્શક મિત્રો, આગળ તમને આખો વિડીયો બતાવો ભાઈ. કાયદેસર આ વિડીયો જોવાનો થાય જ છે ભાઈ. કેમ? કેમ કે સાહેબ આ દાદાએ તો ખરેખર હવે તો હદ વટાવી નાખી ભાઈ. ચૈતરભાઈ વસાવા માટે સ્પેશિયલ ગીત ગાવ્યું ભાઈ. બાકી તમને ખબર કે આજકાલ મિત્રો ગીતો ગાવા હોય તો કલાકારને પૈસા આપવા પડે, 2000, 3000, ત્યારે કોઈ ગીત ગાવે. પણ આ દાદા પોતે કલાકાર બની ગયા અને કોઈને કે પૈસા દેવાની જરૂર નથી, હું પોતે જ ચૈતરભાઈ વસાવા માટે સરસ મજાનું ગીત ગાવી દઉં. તો મિત્રો, આ દાદાએ સરસ મજાનું ગીત ગાવ્યું. ચાલો તમને આગળ આખો વિડીયો બતાવું. વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને મારા મહેમાનો, તમે ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો ભાઈ. કેમ કે તમે સબસ્ક્રાઈબ કરશો ને તો તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે ભાઈ, સૌથી પહેલાં મળતા રહેશે. એટલે ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમને આ વિડીયો બતાવું જે અત્યારે સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી કે આ વિડીયોની આપણી ચેનલ ALKESH CLIPS કોઈપણ જાતની પુષ્ટિ કરતી નથી. આ વિડીયો સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના આધારે આપણને મળ્યો છે, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી. તો ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
વળી જાજો હજુ ઈ પાસા રે, કરશો નહીં છેતરના શાળા રે. ઊભા છે ગોપાલ અમારા, યા ગજ નહીં વાગે તમારા.